ahmedabadના પૂર્વ વિસ્તારમાં આવેલ હાથીજણ અને વિવેકાનંદ નગરની વચ્ચે આવેલ ખારી નદીમાં અવારનવાર chemical માફિયાઓ દ્વારા chemical છોડી દેવામાં આવતું હોય છે. ત્યારે વિસ્તારના જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર કોર્પોરેશન અને gpcbમાં જાણ કરવા છતાં આજ દિન સુધી કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્યારે છેલ્લા એક મહિનાથી પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની છે અને ખૂબ મોટા પ્રમાણમાં રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં જાગૃત નાગરિકો દ્વારા gpcbના અધિકારીઓને સ્થળ પર બોલાવી તપાસ કરતા કેનાલની બાજુમાં આવેલ એક ફાર્મની અંદર વટવા જીઆઈડીસીમાંથી chemical ની પ્લાસ્ટિકની બેગો કંપનીઓમાંથી લાવી તેને વોશ કરી રિસાયકલમાં વાપરવામાં આવી રહી હતી અને આ તમામ પ્રદૂષિત પાણી ખારીકટ કેનલમાં પાઇપલાઇન દ્વારા ઠાલવવામાં આવતું હતું. ખારીકટ કેનાલની આજુબાજુમાં રેસિડેન્શિયલ એકમોનું પણ પ્રદૂષિત પાણી કાયદેસરની ગટર લાઈનો નાખી અને ખારી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ખારી નદીના પટમાં આવેલી ખેતીલાયક જમીનોના ખેડૂતો આ ગંદુ પ્રદૂષિત પાણી ખેતીમાં ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા યોગ્ય પગલાં ક્યારે લેવાશે.
तो इतना सारा प्लास्टिक तो हर रोज धोना तो पड़ता होगा ना?
नहीं, रोज सबका वो नहीं होता है, जो अच्छा हो उसको ही निकाल के छोड़ देते 15 दिन में।
ये chemical वाला धो के आप नदी में निकालते हो पानी,
पानी निकल जाएगा थोड़ा बहुत कभी कभी।
बाकी का कहाँ निकालते हो?
पानी जाता ही नहीं, हमारा काम ही नहीं पानी का।
तो ये एक एक इसलिए बनाए,
ऐसी ऐसी रखा हुआ जगह बंद ही है ना आपको।
तो ये तो अभी बंद है, रात को चालू होगा ना?
बंद ही नहीं, बिल्कुल नहीं। नाइट में काम कभी लाइट ही नहीं है यहाँ पे। लाइट ही नहीं है, मीटर ही नहीं है, वो है मीटर, लाइट ही नहीं है, नाइट में काम करने का सवाल ही नहीं।
तो यहाँ से यूज करके छोड़ देते हो, लेकिन आगे वाले की जो परिस्थिति होती है मालूम है क्या कैसी होती है।